આપણી બધી પ્રેમા ભક્તિ છે. પ્રેમ હાટે ક્યાંય વેચાતો જડતો નથી અને આ ભક્તિ જ પ્રેમની છે. તમારો બધાનો પ્રેમમાં સંબંધ તાંતણે તમે બંધાલશો. એટલે આપણો રવિભાણ સંપ્રદાય તો બહુ મોટો વિશાળ છે, પણ આપણો સંપ્રદાય બહુ મોટો થઈ ગયો છે. મેં જે રચના કરી રવિભાણ સંપ્રદાયની અંદર મારા મનને ઉગ્યો એવા બધાના મનને ઉગ્યો હોય ને તો અત્યારે લાખ શિષ્યો રવિભાણ સંપ્રદાયના કુંભારામના હોય. મને ઉગ્યો ને તો બધાને ઉગ્યો હોય તો ખાલી કુંભારામના અત્યારે એક લાખ હોય. મને ઉગ્યો, મારા બે હજાર શિષ્યો હતા, બે હજાર પચાસના મને એમ થયું કે મારે આ વાડી વધારવી છે. બે હજાર પચાસમાં મેં એ સમયે પંદર ભાઈઓને મેં આદેશ કર્યો. પંદર ભાઈઓને આદેશ કર્યો તો બે હજારને પૂછીને કર્યો કે મારી આવી ઈચ્છા છે, હજી તમને કોઈ નહીં વધારે ઈચ્છા હોય તો વધારે ઉમેરી દઉં. તો કે ના બાપુ, તમે જે કર્યું બરાબર છે, આટલા ભાઈઓને તમે આપ્યું છે બહુ બરાબર છે. પછી શરૂ શરૂમાં હું ભેગો ફરતો, કોઈનો કોઈ ઉપદેશ લે નહીં, કોઈ પાસેથી કોઈ પાસેથી ઉપદેશ લે નહીં, બાપુ તમે આપો તો બીજા નહીં. પણ હું હવે આપવાનો જ નથી. ખરેખર હું પાંચ વર્ષ સુધી આપવાનો હતો, પાંચ વર્ષ પછી મારી પ્રતિજ્ઞા હતી તો એ ખોટું બોલ્યો કે હું કોઈ પછી હું આપવાનો નથી. હું આપવાનો હતો એમ બોલ્યો તો મને શું વાંધો હતો કે પાંચ વર્ષ પછી આપી તો મને કાંઈ વાંધો હતો? અત્યારે મારા શિષ્યો ઘણા બે વર્ષ પછી તમે ખબર ને અમે બે વર્ષ પછી આપશું, એમ નથી કહી શકતા કે હવે બાપુ આપે અમે નહીં આપીએ એમ કહી નથી શકતા એમ. પણ મેં એમ કીધું કે હું આપીશ જ નહીં. શું કામ કે મારા બધાના શિષ્યો થાય, બધું ગોઠવાઈ જાય, પછી પાંચ વર્ષ પૂર્ણ થાય એટલે હું આપવાનો છું. પાંચ વર્ષ સુધી કોઈને ખબર ન પડવા દીધી. અને પછા એવો બધો સંપ રખાવ્યો, કોઈ ગામમાં કોઈ ભાઈ ભાઈના ટાંટિયા ન ખેંચે એનો મેં શીખડેલો. મેં શીખડાવવા જોયું, પછી કોઈ ખેંચે તો એના કર્મ ધર્મ જાણે. બધાને એવું શીખડે અને શીખી ગયા એવું. અમારે જો આ ઠાકોરમાં દિલીપભાઈ ગાંધીધામમાં ચાયની હોટલ હતી, એ નાનો છોકરો હતો, નાની ઉંમરમાં એને ઉપદેશ આપ્યો છે. મેં છોકરો આ કીધો આ લગડી થવાનો છે, છોકરો હોશિયાર છે અને બન્યો. પછી લાખાભાઈ, વિરમભાઈ ગાંધીધામમાં ત્રણેય ભાઈ એકબીજાનો ત્રણેય ભાઈનો હંપ કેવો, હમણાં હંપની વાત કરું તમને. ત્રણેય ભાઈનો એવો સંપ, એવો સત્સંગની જમાવટ કરી ગાંધીધામ, અંજાર, આદિપુર એ પટ્ટીમાં એના ચારસો પાંચસો શિષ્યો છે.
પછી એટલે નથી આઠસો નવસો શિષ્યો છે, હજાર શિષ્યો દિલીપભાઈના છે. પછી વિરમભાઈ દિલીપભાઈમાં મૂકે, દિલીપભાઈ વિરમભાઈમાં મૂકે, દિલીપભાઈ લાખાભાઈમાં મૂકે, લાખાભાઈ વિરમભાઈમાં મૂકે. એકબીજાના શિષ્ય દિલીપભાઈના કુટુંબના માણસો બધા લાખાભાઈને આપ્યા એમણે, એમના કુટુંબના પોતાના માણસો કે લાખા લાખાભાઈને તમે શિષ્ય બનો. કોઈને એમ નહીં કે અમારે શિષ્ય ગુરુ પદ લઈ લેવું છે, અમારે થોડી થોડી કરવું કામ નહીં. ત્રણે એવું કામ કર્યું એકબીજાને, એ લાખાભાઈને આપે, વિરમભાઈને, વીરભાઈ એમને આપે, એમ કરી કે ના કેટલું બધું કામ વિચાર કરો. અને જ્યાં જોયું તે મસ્કતમાં અમારા બે ભાઈ હતા. કોણ હતા? એક રબારી લાખાભાઈ મોસોણાના, એક કાયાભાઈ બાકોડીના, બે ભાઈ મસ્કત હતા ફોરનની અંદર, વિદેશમાં. અને મેં બે ભાઈને કીધું હંપીને તમે મસ્કતમાં કામ કરો, તમને વિદેશમાંથી ફોનથી ઉપદેશ આપવાની હું છૂટ આપું છું એમ, અને તમારો ફોનથી ઉપદેશ લાગશે ને તમે આપજો. મેં વચન આપ્યું અને ફોનથી ઉપદેશ આપવા માંડ્યા. અહીંયાથી ના આવી શકે, દેહમાં નહીં, દેહમાં આવ્યા પછી ફોનથી કોઈને નહીં આપવાનો. અહીંયા દેહમાંથી વિદેશવાળાના ફોનથી આપવાનો, વિદેશમાંથી દેહને ફોનથી આપીએ. એમાં અત્યારે બેના ભાઈના છસો છસો સાતસો સાતસો બેના શિષ્યો છે. બોલો, અહીંયા બેઠા બેઠા વિદેશમાં. એમના સમજતા કે આપણે ભારતમાં તમે છો, આપણા વિદેશમાં આપણા શિષ્યો ઢગલાબંધ છે એમ. આ બધા ભાઈઓના ત્રણ ભાઈઓ પ્રજાપતિના અરસપરસ આપે રહ્યા ત્યાં. જ્યાં જોયું ત્યાંના આપણા જ્યાં મેં જ્યાં જ્યાં આવ્યા છે ને, જેણે તાને તાણખેંચ કરી બેસી ગયા છે, નથી કરી બધા નીકળી ગયા. એટલે તાણખેંચ કોઈને કરવાની નહીં. પ્રેમથી આ તો પ્રેમથી કામ કરવાનું છે. આ તમારી સમાજ ઉપર મને લાગણી હતી. આ ઠાકોર એક લીધા હતા તો આ આપણા હાજરભાઈ કામ કરતા હતા, છતાં મેં લીધા ને બચુભાઈને કીધું બચુભાઈ કામ કરી શકાય છે. મેં એને આદેશ ન કર્યો તો શું ઉપદેશ આપી શકે? ના આપી શકે. મેં આપ્યો. અને જો પ્રેમથી કામ કરે છે, કરે છે ને, કરે કામ, અને પ્રેમથી કામ કરે, અને પ્રેમથી કામ કરે, અમારો એમના ઉપર હાથ છે, છત્ર છાયા છે, ગુરુની કૃપા હોય. આ વાડી વધારે ને એમાં તો કૃપા જ હોય, પણ પોતાનું કાંઈ નવું કરે તો કૃપા ન હોય, તો દુઃખ થાય. કે અમે જે રીતે ઉપદેશ આપ્યો એ જ રીતે આપે. પોતાનો કોઈ લાગવગથી નવો ભાગ કાઢીને નવો ઉપદેશ આપે ને અમારું કાંઈ એક બાજુ હું સાઈડમાં રાખી દે તો અમને દુઃખ થાય. એમ અમે શંભુરામ બાપે કીધું એમ ઉપદેશ આપીએ છીએ. અમારા જે શંભુરામ બાપે આપ્યું એ તમને આપીએ, અમે તમને આપ્યું, એમને એક એકને આપવું જોઈએ, કઈ વસ્તુ મૂકી ન દેવી જોઈએ. એટલે આમાં કાંઈ નથી. કેમ કઈ કુંભારામે શંભુરામને બાપાઓને આપ્યું એમાં કાંઈ ન હોય, શંભુરામ બાપે મને આપ્યું એમાં કાંઈ ન હોય, હું તમને આપું એમાં કાંઈ ન હોય. હોય એક એક વાતમાં તથ્ય છે, એની કિંમત હોય એમ. બધી પરિપૂર્ણ ઉપદેશ આપવો જોઈએ, પરિપૂર્ણ. અમે જ્યારે ઉપદેશ આપીએ છીએ ને, તમને શ્વાસ ઉશ્વાસની સાધના અજંપા જાપ તો આપીએ છીએ, પણ તમને સૂર્યનારાયણની સવારમાં ઉઠીને ત્રાટક પણ આપીએ છીએ, બધા એને ખબર હોવી જોઈએ. સવારે ઉઠીને સૂર્યનારાયણના અમે બે મિનિટ અમે તાકીને આંખ બંધ કરવાની, પાંચ તત્વના રંગ એમાંથી દેખાય, બધાને આપેલા છે. મેં પંદરે ભાઈઓને આપેલા છે. કોઈ એમ કે મને આપેલા નથી, એમાં કાંઈ નથી ને, તો એક નંબરનો એ મૂર્ખો છે. ગુરુનું આપેલું શંભુરામ મૂર્ખા નહીં હોય, કુંભારામ મૂર્ખા નહીં હોય.
કોઈ બી એમાં ચૂક ના કરે, આપવું એમ. પછી આપણો પડછાયો જોવાનો હોય, પાંચ ફૂટનો પડછાયો જોવાનો હોય, પોતાનું સ્વરૂપ ઉપર પ્રતિબિંબ તમે જેમ ઊભા હોય ને તમારું સ્વરૂપ ઉપર પ્રતિબિંબ તમે જેમ ઊભા એમ દેખાય. ક્લિયર જોવું જોઈએ બધાને. એક એક વ્યક્તિને ત્રાટક છે. મનો મનો તમે માણસના મનના વિચાર જાણી શકો એ ત્રાટક ઉપરથી. એટલી બધી તાકાત એમાં છે. મારા હું અત્યારે બોલું છું થાય છે ને એ ત્રાટકથી થાય છે. અમે બધાને આપી છે. અને છેલ્લે છેલ્લે તમારી દ્રષ્ટિ હારી હોય ને તો ત્રણ દિવસ પહેલા તમારા માથાનો ભાગ ન દેખાય ત્યારે તમે કહી શકો મારું ત્રણ દિવસ મૃત્યુ છે, એમાંથી કે હું ત્રણ દિવસ જવાનો છું. અમારા શંભુરામ ત્રણ દિવસ પહેલા ગયા કહેતા ગયા, અમારા જીતુભા બાબુ કહેતા ગયા, વાતો કરતા કરતા ગયા કે ત્રીજે દિવસે મારો દેહ પડી જશે. આટલી બધી તો આમાં તાકાત પડી છે. આ વસ્તુ આપણે ક્યાંક વસ્તુમાં કાંઈ નથી, આ બધી આપવી જોઈએ. હજી હું ફોનથી આપું છું, કાલથી તમારી રીતે કરજો બધાય. પણ એક એક શિષ્યને મારા પંદરે શિષ્યોના શિષ્યોના પોતરાને ખબર હોવી જોઈએ. અમારા સૂર્યને પ્રગટ કરવાની, પોતાનો પાંચ ફૂટનો પડછાયો જોઈ અને સામે પડછાયામાં માથામાં જોઈ, આકાશમાં જોઈ પ્રતિબિંબ રોજ એને જોવું, નિત્ય જોવું. સિટીમાં રહે જોવે છે, તો આપણે તો ગામડિયામાં છીએ, બંગલામાં રહે જોવે છે, બોલો પ્રકાશમાં રાતે જોઈ લે છે, પણ ગુરુની ટેકો છોડતા નથી. અને ટેકો નથી છોડતા ને એ આ મરણીયો જંગ કરે છે. અને ઓમ કે ગુરુ મહારાજ જડજડી સંતાન માથે ભજન ગાતા હોય અને દહ વાર તો માતાજી દર્શન કરવા જતા, એને જડ ન જડી કહેવાય. આ રખડે ને એને તો હું કહું સંતારાને લઈ લ્યો તો મને કંટાળો આવે, બોલો કે આને ઉઠાડી મૂકો તો બીજાને દઈ દો, એ જડ જ નથી જડી. ગુરુ લાડે તો વેચાઈ જાય. ગુરુ કર્યા ને, ગુરુ ગુરુ મળ્યા તો બધું મળ્યું. આમ એક સાથે સબ સાથે, સબ સાથે સબ જાય. એક એક સાધના કરવાથી બધી સાધના થઈ જાય, એકમાં બધું આવી જાય તો અનેકને શા માટે સાધના કરવી જોઈએ? આપણા રામ કૃષ્ણ રામદેવ પીર શિવ આ ઓમ સોમના જપ જપતા અને તમારે બીજે દોડવાની ક્યાં જરૂર પડી? એ બધા એનું ભજન કરે છે, બીજે ક્યાં ગયા જ નથી, તો તમે કોનું ભજન કરી નીકળી જશો? વશિષ્ઠ ગુરુ રામને મંત્ર આપ્યો તો એ દીધો, શંકર પાર્વતીને ઉપદેશ દીધો, માર્કંડ ઋષિ શંકરને ઉપદેશ દીધો હોય, આ રામદેવ પીરે આ બધાને એમને ઉપદેશ દીધો, રમાપીના ગુરુ એમને એ ઉપદેશ દીધો હોય, તો એનો ઉપદેશ આપતું આપણા ઉધાર. અને પછી કોઈક દેહના ધારીના નામ ના લઈને દેહના જન્મ પછી નામ પડે એ નામ પકડીને બેહી રહેશો તો કોઈની મુક્તિ ક્યારે થઈ નથી, થવાની નથી. અને ઉધાર પણ કરશે નહીં. અને ઉધાર કોઈ કોઈને કોણ કોઈ કરતું નથી. કોઈ એમ કહે કે કુળની દેવી છે ને કુળની દેવી છે આમ થાય ને કુળ વધે, કુળની દેવી તો ઘરવાળી છે, એનાથી કુળ વધે, એ ના વધારે. આ કુળ તો એ વધારે છે, કોણ વધારે? ગુરુ કૃપા હાચી, ગુરુ કૃપા હાચી. મારા કણે બાબુભાઈ આવ્યા હતા, છોકરાને લઈને આવ્યા હતા, શેર માટીની તૃષ્ણા છે, મેં આશીર્વાદ આપ્યા હતા, સો ટકા તમારું થશે. બાબુભાઈ આવ્યા નતા આવ્યા?
આજે રમભાઈ રહ્યા, બધાને ખબર છે, રૂબરૂમાં આવેલા છે. બે સો ટકા અને ભગવાન આપશે, આપે. શ્રદ્ધાથી વિશ્વાસથી કામ કરો, મારવાથી ના આપે. શ્રદ્ધા રાખો, ભજનથી આપે. ભજનથી તમારું ભજનનું બળ વધારો, ભજનના બળથી તમારું કામ થશે. મને પણ મારા બે દીકરા છે ને, બે દીકરા શંભુરામ બાપુના મારા ગુરુના આપેલા છે. બોલો, ધર્મથી સોગંદથી બોલું તમારા આમ એમ ગુરુમાં તાકાત છે એમ, પણ તમે એ જગ્યાએ હોવા જોઈએ એમ, તમે એ જગ્યાએ હોવા જોઈએ. આપે છે એમ. આ બોલે બીજો નથી તો બીજો ક્યાંથી હોય? ભૂલી જાય તો સો ટકા કામ થાય તમારે, પણ તમે એ જગ્યાએ હોવા જોઈએ. બસ અહીંયા ઊભા રહી જાઓ, બીજે મન ન દોડાવો અને ભજન કરો તો સો ટકા થશે. સંપ રાખો, ભજન કરો અને બધાનું સારું જોવો, બધાનું સારું કરો, બીજાનું ભૂંડું નહીં કરો. માણસને ક્યાંય દુઃખ દેશો ને તો એની હકો લાગશે, એમાં હું એ કાંઈ નહીં કરી શકું. સમજાઈ ગયું? કોઈનો દુભાવશો ને તો એ તો દોષ લાગશે. માતા પિતાને ન દુભાવો, કુટુંબને ન દુભાવો, ગરીબ માણસને ન દુભાવો, સારું બધાનું કરો. આ શીખી લેજો. મૂર્તિને નહીં પગે લાગો કાંઈ નહીં, કાંઈ તમારો નહીં કરી શકે. આ કરી નાખશે, આ ભૂકા કાઢી નાખશે. માણાને કોઈને દુભાવજો નહીં, ગરીબને તો ન જ દુભાવજો. આપણાથી નબળો ને એને તો ક્યારે નહીં દુભાવવાનો. હબળો તો બે લાખ આણીએ દેશે, ઓલો નહીં આણી શકે, એ મારી નાખશે. એટલે આ વિચાર કરીને જીવવાનો, કોઈનો આત્મા નહીં દુભાવવાનો. હું જીવ આમ તો શું છે, કોઈને નહીં કટુવાણી સંત બોલે જ નહીં. સરોવર તરોવર સંત ત્યારે કહેવાય. કટુ વાણી જ આપણી હોવી નથી. આપણે તો વિનયની વાણી હોય છે, સારી જ બોલીએ. આપણે કોઈને શ્રાપ આપતા નથી, ક્યારે આશીર્વાદ આપીએ છીએ. આ તો અકરાતા એને બીવરાવી, ભક્તિમાં વારવા માટે બીવરાવી છે. અમે ભડકાવીને આમાં લેવા માટે ભડકાવી છે, એનો કોઈ લઈ નથી લેવા માટે ભડકાવી. અમે ઘણાને ભડકાવીને આમાં લીધા છે. ઘણા ઓમ ના આવે તો ભડકીને આવે એવા હોય ને, ઓમ ના મને તો એમ ભડકીને આવે. ઘણા આવેલા છે ભડકીને આવે એમ. એટલા માટે આ બે જોઈએ. એટલા માટે પ્રેમથી આપણે ભજન કરવાનું છે અને પ્રેમથી મોટું જગતમાં કાંઈ છે નહીં અને ગુરુથી મોટું તો કાંઈ છે જ નહીં. અને જેટલો ભાવ તમે રાખીને ભજન કરશો, કબીર સાહેબની વાત એક પકડી લેજો, એ એક માણસને સારા ગુરુ પાસે લઈ જાઓ અને એનો ઉદ્ધાર થઈ જાય ને તો લાખ ગાય કતલખાને પાછી વરો ને એટલું પુણ્ય મળે. તો તમે એમાં કેટલા બધા કેટલું પુણ્ય કમાણાવશો? બીજા પુણ્યની કાંઈ કાંઈ જરૂર છે. એક માણસને સારી જગ્યાએ લઈ આવો, ઉપદેશ દેવરાવો અને પછી એને ખટક રાખો, ભાઈ ખોટે માર્ગે જતો નહીં, ભજન કરજે. અને ભજન કરી જાય તો તમારો બેડો પાર. તમે પચીસને જોડો ને એટલે તમારો બેડો પાર. પચીસનું તમને કેટલું પુણ્ય પ્રાપ્ત થયું, તમારું તો ભજન કેટલું વધી જાય. એટલા માટે સગાને, વાલાને, સ્નેહીને આમાં વારી વારીને આમાં જોડવાના. જોડશો તો આપણું કામ થશે. અને ખરેખર હું તો એમ કહું, વારંવાર સત્સંગમાં બોલું, આપણા સગા હોય, આપણા વાલા હોય, કુટુંબ કબીલા હોય, એ નરકમાં જાય ને આપણે સ્વર્ગમાં જાય તો આપણે હારા લાગશું? આપણે સ્વર્ગમાં જાવ ને એને નરકમાં જવા દેવા છે તો ન જવા તો તમારા હાથમાં છે, એને પ્રેમથી સમજાવો. આ વારી વારીને સમજાવીને લઈ આવો અને આવે તમારા પ્રેમથી આવે, પ્રેમથી માને. વટીને તો છોકરું પાણી ન કરશો નહીં ભરે, પ્રેમથી કરો ને દોડીને દેવા આવશે. પ્રેમથી વારો. એટલે પ્રેમ દેતા શીખો. અમે બધા પ્રેમ દીધો છે ને તો અહીંયા પહોંચ્યા છીએ. તમે બધાને પ્રેમ આપો, પ્રેમથી જ આ કામ કરવાનું છે. ઝઘડા કર્યા કામ ન થાય, પ્રેમથી બધા વારો. બોલો સત્ય ગુરુદેવ કી, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય. હવે બધા જ્યાં બેઠા છો ત્યાં બધાને.